હાલમાં કલોલથી વિજાપુર રેલવે લાઇનનું નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, જેમાં ગાંધીનગર જિલ્લાના ઉનાવા ગામમાં અવર જવર કરવાના જાહેર રસ્તામાં રેલવે તરફથી મોટું નાળું બનાવવામાં આવેલ છે. તે ગળનાળુની કામગીરીમાં અધિકારીઓ તરફથી બેદરકારીવાળું કામગીરી કરેલ હોય તેવું સામે આવ્યું છે. કલોલથી લઈ વિજાપુર સુધી જે રેલવે લાઇન નીકળવાની છે તે વિવિધ ગામોમાંથી પસાર થઈને જવાની છે, તેથી ઉનાવા ગામમાં પણ પસાર થઈને જવાની હોય, તેથી એના માટે થઈ અને રેલવે દ્વારા અંડરપાસ કામ હાથ ધરવામાં આવ્યું છે. છેલ્લા 1.5 વર્ષથી અંડરપાસ નાળું બનાવવાની કામગીરી ચાલી રહેલ છે. ગ્રામજનોને અવરજવર કરવા માટે આ એક જ રસ્તો હોવાથી તેમજ અત્યારે હાલમાં વરસાદની માહોલમાં ગ્રામજનોને આ અંડરપાસની આજુબાજુથી પસાર થવામાં ખૂબ મુશ્કેલી અનુભવવી પડતી હોય તેમજ અકસ્માતના ભયથી પસાર થવું પડે છે. રેલવે વિભાગના અધિકારીઓની બેદરકારીને કારણે સદર કામગીરી ખોબલે પડેલ છે. બાજુમાં તળાવ હોય તેની આજુબાજુમાં કોઈપણ જાતની પતરાની રેલિંગ કરવામાં આવી નથી ને ત્યાં કોઈ પણ લાઇટની પણ સુવિધા નથી. તેથી જો કોઈ વ્યક્તિ ત્યાંથી પસાર થાય ને ગફલત ખાઈ જાય તો જીવનું જોખમ રહેલું છે. ઉનાવા ગામની બંને તરફ એપ્રોચ રોડ હોવાથી દિવસમાં ઘણા બધા સાધનો પસાર થતા હોય છે ને તે આવું જોખમમાં કામ હોય તો ત્યાં જાનહાનિ થવાની શક્યતાઓ રહેલી છે. ગ્રામજનો સાથે વાત કરતા જાણવા મળ્યું કે થોડા સમય પહેલાં ત્યાં એક યુવાન બાઇક લઈને પસાર થયો હતો ને તે ખાડામાં પડી જતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. એ વાતને હજુ જાજો સમય નથી થયો, છતાં પણ હજુ આ રીતનું બેદરકારીપૂર્ણ કાર્ય રેલવે દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો શું રેલવેના અધિકારીઓ કોઈ મોટી જાનહાનિની રાહ જોઈને બેઠા છે કે હજુ કંઈ આવો બનાવ બને પછી જ આનું નિરાકરણ લાવીએ? હાલ અંડરપાસનું કામ ચાલુ છે, જેથી રાહદારીઓની અવરજવર માટે કામ ચલાવ રોડ બાજુમાં બનાવેલો છે, તો એટલો બેદરકારીપૂર્વક બનાવેલો છે કે જ્યાં સુધી સાધન ટોચ પર ન પહોંચે ત્યાં સુધી સામે સાધન આવે છે કે નહીં તે જોવું ખૂબ મુશ્કેલ છે. તેવામાં એક્સિડન્ટ થઈ શકવાની સંપૂર્ણ સંભાવના રહેલી છે. આટલા એજ્યુકેટેડ અને વેલ એક્સપિરિયન્સ અધિકારીને શું આ વસ્તુ નજરે નહીં પડતી હોય કે અહીંયાથી કોઈ પસાર થશે અને કોઈ જાનહાનિ થશે તો એના માટે જવાબદાર કોણ?
પતા તૂટી ગયા.
તો ખાડો.
અમારા ગામ ઉનાવામાં રેલવેના કામથી ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
કરો.
સાહેબને કઈ આ બનાવ.
સાહેબ, આટલી અમારી અરજી હોભળો છે. જાય એવો માર્ગ નહીં મેળ્યો, માણસ મરવાનું કર્યું હતો. લગી તો વિચાર કરો, લગી બધે ખાઈયો ખાઈયો ને ધોવાઈ ગયું બધું. આ એકાદું મરી જા તો હણી બેસી જા કોકનું, તો મરી જા કોક તો હું દશા આવશે?
લાઈટ મેલતા નહીં.
હા. લાઈટ નહીં, કશું નહીં. અને ઠેર ઠેર તમે ખાડા ખાડા કરીને ખાઈયો કરીને મેલી, કોક છોકરું સયુંમાં ધરાઈ જાય તો શું દશા આવા? લગી તો પૂરવાનું કરે બધું, આમાં પૂરવાનું કરે નહીં. રેલવે કાઢવી હોય પૂરવાનું કરે જલ્દી.